માનનીય ધારાસભ્ય શ્રી સંજયભાઈએ જુનાગઢ ભારતીય જનતા પાર્ટીના તમામ સક્રિય સભ્યોના એક પત્ર લખી અને એવું જણાવેલ છે કે છેલ્લા દોઢ વર્ષમાં જે કામ થયા હોય એમાં ક્યાંય નબળા હોય અથવા તો ક્યાંય ગેરરીતિ થઈ હોય તો એની માહિતી ફોટા સાથે આપવાની માનનીય ધારાસભ્યશ્રીએ તમામ સક્રિય સભ્યોને પત્ર લખ્યો છે. આ પત્ર અનુસંધાને મારે કહેવાનું છે, પત્ર લખો એ યોગ્ય છે, પરંતુ પત્ર વાયરલ થવાને કારણે તેમજ માનનીય ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા છેલ્લી ત્રણ ટર્મથી પંદર વર્ષથી વોર્ડ નંબર સાતના કોર્પોરેટર હતા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રહી ચૂક્યા છે, શહેર ભાજપના પ્રમુખ પણ રહી ચૂક્યા છે અને છેલ્લા લગભગ અઢી વર્ષથી એ જુનાગઢ શહેરના ધારાસભ્ય તરીકે પદ શોભાવે છે. તો ધારાસભ્યશ્રી દ્વારા મહાનગરપાલિકામાં દર મહિને મહાનગરપાલિકાના અધિ મુખ્ય અધિકારી અને કમિશનર સાથે પ્રશ્નોની ચર્ચા માટેની સંકલન થાય છે અને એ સંકલનમાં તમામ બાબતો અને તમામ કામોની ચર્ચા થાય છે. જે કામ ચાલુ છે, કેટલા કામ મંજૂર થયા અને કેટલા પ્રોગ્રેસમાં છે અને કેવા કામ થાય છે એની ચર્ચા સંકલનમાં થાય છે. તો પછી આવો પત્ર લખી અને સક્રિય સભ્યોને શા માટે કહેવું જોઈએ કે ભાઈ તમે કામની વિગત આપો? એની ઓલરેડી સંકલનમાં એને કામની વિગત તો એની પાસે હોય જ છે. અને આવા પત્રો લખવાથી ભારતીય જનતા પાર્ટીને પણ મોટું નુકસાન થાય છે. એનું કારણ જુનાગઢ મહાનગરપાલિકા પણ ભારતીય જનતા પાર્ટીની છે અને માનનીય સંજયભાઈ પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. એટલા માટે મેં પત્ર લખ્યો છે કે ભાઈ તમે આવા પત્ર લખો છો તો ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય છે.
ખાસ
એ પત્ર કદાચ વાંચ્યો પણ હશે, એવું પત્રમાં એવો કોઈ ઉલ્લેખ ગેરંટી પીરિયડનો છે નહીં. સાથે સાથે હું આજનો જ તમને ઉદાહરણ આપું કે આ પત્રને લઈ આપ અને કોંગ્રેસ દ્વારા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. એને કારણે ભારતીય જનતા પાર્ટી બદનામ થાય છે, કારણ કે કોર્પોરેશન ભારતીય જનતા પાર્ટીનું છે. એટલા માટે મારે એને પત્ર લખવો પડ્યો કે ભાઈ કોર્પોરેશન ભારતીય જનતા પાર્ટીનું હોવા છતાં તમે શા માટે આવા પત્રો લખો છો?
એવું કહી શકાય હરેશભાઈ કે ખાસ જે તમારો જે આંતરિક મતભેદ છે કે એકબીજાને ક્યારે આ જે સંગઠનને સત્તા સામસામે એવું લાગે છે તમને ક્યાં?
ના, એવા મતભેદ તો મારા ધ્યાને છે નહીં.
તો પછી તમે ભાજપના હોદ્દેદાર, એ હોદ્દેદાર, તો પછી એક પ્રકારનો આ ભાજપનો જે જૂથવાદ છે એ ચરમસીમા.
પણ એને મેં એટલે જ ધ્યાને મૂક્યું છે કે ભાઈ, આ તમે પત્ર લખવાથી ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય છે, એવું મેં ધ્યાને મૂક્યું છે.
ક્યાંક એવી પણ હરેશભાઈ વાત આવે છે કે કોઈ બિલો બાકી છે તેને લઈને આવી વાત આવી છે સામે.
એ વિષયની મને કોઈ પણ પ્રકારની ખબર નથી.
મેં જે કર્યું છે એ બધું સામે કહી દીધું છે, એટલે એમાં કંઈ કહેવાનું છે નહીં. બધું જે કર્યું છે એ સામે દેખાય છે અને લોકો સમજે છે. એટલે કોર્પોરેટર હતી ત્યારે કોર્પોરેટરનું કામ કરવાનું હતું, પાર્ટીનો પ્રમુખ હતો તો પાર્ટીનું કામ કરવાનું હતું, સ્ટેન્ડિંગ ચેરમેન હતો ત્યારે સ્ટેન્ડિંગ ચેરમેનનું કામ કર્યું છે. બધો હિસાબ છે જ અને એ અપાય છે અને દર વર્ષે હિસાબ આપું છું, એટલે એમાં હિસાબ કોઈને
તમે આ પત્ર લખ્યો એટલે એમ કે ધારાસભ્ય મીડિયામાં જઈને બદનામ કરે પાર્ટીને ને આવું કહે છે હરેશભાઈ.
એવું કે મને કોઈ ખબર નથી. મેં તો પહેલાં જ તમને કીધું છે કે પાત્ર પત્ર છે એ સરકારને કે કોર્પોરેશનનો નથી અને એ પત્રને કોઈએ વાંચ્યો પણ સરખો નથી. મીડિયાના મિત્રો એકબીજાએ પત્ર છે કે ગેરંટી પીરિયડમાં બનેલા રસ્તાઓ ખરાબ ન થાય, થયા હોય તો એની જાણ કરો તો જેથી આપણે એને આપી શકીએ, એટલા માટે છે. પછી આને કોઈ ગમે એ રીતે લઈ શકે તો એમાં તો આ દેશ લોકશાહી દેશ છે એટલે સ્વતંત્રતા છે, એટલે બધા પોતપોતાની રીતે કરી શકે.